હેલો મિત્રો, નમસ્કાર. હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રદીપભાઈ રાવળ. અત્યારે અમે આવી ગયા છે અમારા ગામની નવરાત્રિની મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમે અમારા ગામ સણથના અંબિકા યુવક મંડળ, જ્યારે અંબીમાના અંબાજી માતાજીના ચાચર ચોકમાં ઊભા છીએ, ત્યારે અમે આપ અમારા દર્શકોને અમારી sanath ગામની નવરાત્રિની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એવું જાણવા મળેલ છે અને હું પણ ત્યારે એ સમયે નાનો હતો, છેલ્લા 35 વર્ષથી આ નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. ગામમાં બહુ ધામધૂમથી આ જે અમારા sanath ગામની નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. લોકો એકદમ હરસભેર ઉજવણી કરી રહ્યા છે. નાના બાળકો, ગામના આગેવાનો, સરપંચ શ્રી અમારા અને તમામે તમામ ગામના સભ્યો અમે અત્યારે નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે આ છે અમારો sanath અંબિકા મંડળ યુવક મંડળ, તેમાં અંબેમાનો ચાચર ચોક અને હર્ષભેર આજે વર્ષ 2025ની નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે આઠમા નોરતે અમે આજે અમારા ગામના અંબિકા યુવક મંડળના સભ્યોની મુલાકાત કરાવીશું. તે પણ તમને અમને બે શબ્દો કહેશે. જય અંબે. મિત્રો, અંબિકા યુવક મંડળ sanath જ્યારે નવરાત્રિની ઉજવણી કરી રહ્યું છે ત્યારે અમારા sanath ગામના અંબિકા યુવક મંડળના સભ્યો, અમારા પ્રમુખ શ્રી પરબતભાઈ સાહેબ અત્યારે હાજર છે.
બાજુ જોજો તું, આપણને લાગે સરળ એકલા ને
ગામના તમામે તમામ આગેવાનો, સરપંચશ્રીઓ તથા અંબિકા યુવક મંડળના તમામે સભ્યો હાજર હોય ત્યારે અમારે sanath ગામની નવરાત્રિની ઉજવણીના વર્ષોની જ્યારે મુલાકાત કરવા જઈ રહ્યા છે ત્યારે અમારા સાગરભાઈ સરપંચ તમને navratri વિશે તમને કહેશે.
પાછું કોણ હારું?
જોઈએ જરા.
જય અંબે. અમારા બધા યુવક મિત્રો બધા સાથે મળીને છેલ્લા 35 વર્ષથી navratri થઈ રહી છે અને આ navratri અમે બધા ગામ sanath ગામના બધા યુવા મિત્રો ભેગા મળી અને navratri કરતા હોઈએ છીએ. અને આ વર્ષે પણ અમે navratri ધામધૂમથી કરી છે. આજે માતાજીની આઠમ છે. આઠમ ધામધૂમથી અમે મા અંબાના ગુણગાન ગાયા છે અને માતાજી આખા ગામના બધાને સુખ શાંતિ રાખે અને હંમેશા મારું ગામ સુખી રહે એવી મા અંબાને પ્રાર્થના.
ના ના, ઉપર બાજુ ઉપર.
એવા જ અમારા ગામના ઉત્સાહી એવા અમૃતભાઈ પણ નવરાત્રીમાં બહુ જોશભેર નાચી રહ્યા છે. ત્યારે તમને navratri વિશે પણ તેઓ પણ બે શબ્દો કહેવા માંગી રહ્યા છે. ત્યારે
મા અંબા બધાને ખુશ રાખે. અમે પણ બધા બહુ મિત્ર મંડળ બધા મળીને બહુ આનંદ મેળવ્યો છે અને આવો ને આવો આ બધાના ગ્રુપના કારણે આનંદ મળે. આવા પ્રતિભાઈને અમને બહુ બહાર મૂકશે. આવો બધો વિડીયો સારો સારો અમારો જાહે અને અમારા ગામને મૂળ પ્રગતિ થાય છે અને આવતી સાલ આના કરતી બી વ્યવસ્થિત કરશે અને આખા ગામનો બહુ પ્રેમ છે, એનાથી આ બહુ મસ્ત આયોજન કર્યું છે અને સારામાં સારું મજા આવી ગઈ રમવાની અને એકદમ પરફેક્ટ શાંતિથી સારું આયોજન વ્યવસ્થિતમાં અંબા આજીવન ચલાવરાવે. બોલો જય અંબે.
ખૂબ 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 ધન્યવાદ અમૃતભાઈ. જય.
સાઈબો. કુબેરડુલો ભરી લાવે મારો સાઈબો. શંકર જલડીના હે મારો ભોળિયો જલડીના. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાને જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાને જઈએ. જય હો. એ હાલો. જય અંબે. ઉમિયાજીના વાલો અંગેથી ઉતર્યા, ઉમિયાજીના વાલો અંગેથી ઉતર્યા. ગૌરીના ગણે હે વાલો, ગૌરીના ગણે. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાને જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાને જઈએ.
માતાજીનું આજે આઠમું નોરતું છે, આઠમી નાઈટ.
અને ગરબાની રમઝટ કેવી જામે ન પૂછો વાત. હા હા હા, માતાજીનું આજે આઠમો નોરતો છે. આઠમા નોરતે માતાજીની આરતીની પહેલ 201 રૂપિયો ભાઈ, 201 રૂપિયો, 201 rupees only. Thank you so much. શાબાશ શાબાશ. માતાજીની આરતીનો વધારો 301 રૂપિયો, 301 રૂપિયા, 301 rupees only. Thank you. શાબાશ શાબાશ શાબાશી મારા મિત્રોના રૂપિયા આરતીમાં 1000 નો ચડાવો, 1001 રૂપિયો. શાબાશ. માતાજીની આરતી વધારો 1500 રૂપિયા મારા મિત્રોના, 1500 રૂપિયા, 1500 rupees only. Thank you so much. 1500. શાબાશ શાબાશ. માતાજીની આરતીમાં રામ ભરોસે 2000 રૂપિયા, 2000 rupees, 2000 rupees અને 1 rupee. Thank you so much. 2000, 2001 રૂપિયો. શાબાશ. તળી પડી થાય કે તારમાં સપની રમવા જાય. અરે કાયરનું કામ નથી નથી નથી, એ તો જીતે લઈ જાય. શાબાશ. માતાજીની આરતી વધારો 2001 રૂપિયો, 2001 રૂપિયો. બોલો ભાઈ બોલો. કાલે હાથમાં નોટ 2600 રૂપિયામાં આરતી વદનથી ઉતારી હતી, આજે એમથી ચડાવ થવો જોઈએ. 2001 રૂપિયો માતાજીની આરતીનો વધારો, 2000 રૂપીઝ અને 1 રૂપીઝ ઓનલી. 2001 રૂપિયો મારા મિત્રોના. બોલો ભાઈ. જનની જણા તો વાજણ જે ભક્તિ દાતારને સૂર નહીં તો રજે તો વાંધણી મત ગુમાવીશ તળા દેનો નૂર નૂર ને નૂર. શાબાશ શાબાશ શાબાશ. 2001 રૂપિયો મારા મિત્રના. સાઉથ ડિરેક્શનમાં બેઠેલ મારા મિત્રના 2001. દક્ષિણ દિશામાં બેઠેલ મારા મિત્રના 2001 રૂપિયો ભાઈ. પંખીને પાણી પીને છે અને કટે સરિતા નીર, કટે સરિતા નીર. ધર્મ કરતો ભાઈ ધન ના કરે તો સહાય કરે રઘુવીર. અરે ભાઈ કાયરનું કામ નથી નથી નથી, એ તો જીતે રહી જાય. શાબાશ. 2001 રૂપિયો, 2001 rupees only, 2001 rupees only, 2001 rupees only. 2001 રૂપિયો ભાઈ. બોલો ભાઈ. એમાં 2000માં આજે ચાલશે ભાઈ. એક વાર સવા દોઢ પૂણા બે બે હવે અઢી પૂણા તો નહીં, એક વાર. શાબાશ. આટલી જે કઈ ભાઈ ઉતારવા આવે માતાજીના મંડપમાં તો ભાઈઓ બહેનો દરેકને આરતીનો લાભ દેવો. મારા મિત્રો, દરેક પણ છે મેદાનમાં સબકઈ મોબા જાય. અરે કાયરનું કામ નથી નથી નથી, આ તો જીતે લઈ જાય. શાબાશ. 4001 રૂપિયો, 4001 rupees only, 4001. ઈશારામાં બેઠેલ મારા મિત્રના 3201 રૂપિયો, 3201 રૂપિયો, 3201 રૂપિયો ભાઈ. શાબાશ શાબાશ. સામેથી મારા મિત્રના 4000 રૂપિયા, 4001, 4000, 4000. આઠમા નોરતે માતાજીનો ચડાવો આરતીમાં 4001 થયો ભાઈ.
એટલે વાયરો ઓમથી આવે માર ભાઈ.
એ ઓમ રાખો, ઓમ.
અખંડ બ્રહ્માંડ દીપારા, અખંડ બ્રહ્માંડ દીપારા, પડવી પ્રગટ્યા. ઓમ જય જય જગદાંબે, મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપે, શિવ શક્તિ જાણો, મા શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાવે, બ્રહ્મા ગણપતિ ગાવે, હરિ ગાવે હરિ મા. ઓમ જય જય જગદંબે, મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ, ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. તરા થકી તરવેણી, તરા થકી તરવેણી, તમે તરવેણી માં. ઓમ જય જય જગદંબે, મૈયા ચોથી ચતુરા મહાલક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય જય જગદંબે, મૈયા પાંચમી પાંચ ઋષિ, પાંચમી ગુણ પદમા, મા પાંચમી ગુણ પદમા. પાંચ સહસ્રના સોહીએ, પાંચ સહસ્રના સોહીએ, પાંચ તત્વોમાં.
ઓમ જય જય જગદંબે મૈયા શાસ્ત્રી તું નારાયણી, મહિષાસુરી મારો, મહિષાસુરી મારો, નરી નારી રૂપે, નરી નારી રૂપે વ્યાપ્યા સર્વે માં. ઓમ જય જય જગદંબે મૈયા સપ્તમી સપ્તિ પાતાળી, સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી સીતા. ઓમ જય જય જગદંબે મૈયા અષ્ટમી અષ્ટભુજા, આઈ આનંદા, માઈ આનંદા. સૂર્યવરી મુનિવરી જન્મ્યા, સૂર્યવરી મુનિવરી જન્મ્યા, દેવ દૈત્યોમાં. ઓમ જય જય જગદંબે. ગબરના ગોખવારી, ચાચરના ચોખવારી, નમો ચરણો તારા હોયારા સુરવારી, નમો ચરણો તારા હોયારા સુરવારી. તું દયાળી છે માં, માંગુ તારી દયા. તું દયાળી છે માં, માંગુ તારી દયા. એ હાલો, એ હાલો.
તો મિત્રો, આ તે અમારી sanath ગામની navratri. આવી રીતે અવારનવાર મળતા રહીશું. ફરી મળીશું કોઈ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય અંબે, જય અંબે.